આ મંચના માધ્યમથી ભારત દેશના તમામે તમામ નાગરિકોને તેમજ માનવ જગતને મૈત્રીપૂર્ણ હૃદયે મંગલ કામનાઓ પાઠવું છું. કાર્યક્રમની શરૂઆતમાં આપણે મહામાનવ બોધિસત્વ symbol of knowledge doctor Baba સાહેબના તસવીરની સામે દીપ પ્રાગટ્ય કરી અને કાર્યક્રમની શરૂઆત કરી. તો અહીં ન માત્ર ભારતમાં પરંતુ સમગ્ર જગતમાં જ્યારે કોઈ એક મહાન વ્યક્તિની જો એના જન્મદિવસની ઉજવણી થતી હોય તો આપણું એ અહોભાગ્ય છે કે આપણામાંથી જન્મ લેનાર જ આપણી સમાજના જ એ મહામાનવ જેને સમગ્ર જગતના મોટા ભાગના દેશો એ મહામાનવની જન્મ જયંતિ ઉજવે છે. તો અહીં આપણે ડોક્ટર બાબા સાહેબની એકસો ચોત્રીસમી જે જન્મ જયંતિ ઉજવવા માટે ભેગા થયા છીએ, તો હું શરૂઆત કરીશ ઓગણીસો સત્તરથી અને એમના જીવનકાળમાં એમણે જે શરૂઆત કરી, એમણે જે વિશ્વના અનેક દેશોમાં જઈને, મહાવિદ્યાલયોમાં જઈને એટલી ઉચ્ચ કક્ષાની ડિગ્રીઓ મેળવી કે જેની સામે જગતનો કોઈ એવો વ્યક્તિ પેદા નથી થયો કે જેણે મહામાનવ બોધિસત્વ ડોક્ટર બાબા સાહેબ જેટલી ડિગ્રીઓ મેળવી હોય. અને આમ છતાં બરોડા સ્ટેટમાંથી એમને સ્કોલરશીપ મળી અને એમને એવું થાય છે કે મારે એક સ્કોલરશીપ મળી અને એમનું ઋણ ચૂકવવું પડશે, એટલે જ્યારે સૌ પ્રથમ બરોડા સ્ટેટમાં તેઓ નોકરી પર જાય છે અને જે એમનું ઘોર અપમાન થાય છે. આમ તો એમના પિતા, કારણ કે ઘણી બધી બાબતો અહીં હું તમને એ પણ કહેવા માંગુ છું કે નવકાર સોસાયટી એટલે અહીં મોટા ભાગના ન માત્ર કર્મચારીઓ પણ અધિકારીઓની સોસાયટી છે. એટલે કદાચ આપની પાસે મારી કરતા મહામાનવ ડોક્ટર બાબા સાહેબનું વધુ જ્ઞાન હોય, પરંતુ અમુક untold story of Doctor B R Ambedkar કદાચ એવા કોઈ પહેલું આપણા જાણની કદાચ બહાર હોય જે મારા વક્તવ્યમાં આપ સાંભળી શકશો. તો ડોક્ટર બાબા સાહેબને એમના પિતાશ્રીએ સૌ પ્રથમ તો આંબેડકર સરનેમ આપેલી. જનરલી એક એવું કહેવામાં આવે છે કે એમના કોઈ બ્રાહ્મણ ગુરુએ એમને આંબેડકર સરનેમ આપેલી, પણ આ વાસ્તવિકતા નથી. એમના પૌત્ર રાજરત્ન આંબેડકરની સ્પીચ છે, અનટોલ્ડ ડોક્ટર બી આર આંબેડકર, એટલે કે ડોક્ટર બાબા સાહેબની ન કહેલી વાતો જે મોટાભાગે આપણે નથી જાણતા, તો એમાં એમણે સ્પષ્ટપણે કહે છે કે એમને જે આંબેડકર સરનેમ આપવામાં આવેલી એ કોઈ બ્રાહ્મણ ગુરુ દ્વારા આપવામાં આવેલી નહોતી, પરંતુ એમના પિતા રામજી સકપાલ ઈચ્છતા હતા કે એ જે એમની સકપાલ અટક હતી અને એ સકપાલ હોવાના કારણે ભવિષ્યમાં ભવિષ્યમાં મારા બાળકને જાતિ ભેદનો શિકાર બનવું જ પડશે, એટલે એમણે એ સકપાલ અટકને બદલે એમના પોતાના વતનની આંબેડકર સરનેમ આપ્યું. આ પહેલું તથ્ય. એટલું નહીં, એમના દાદા માલોજી સકપાલ એ વખતે સકપાલ અને અનુસૂચિત જાતિ માટે નાક એવો શબ્દ વપરાતો છે. કદાચ આનાથી મોટાભાગના લોકો પરિચિત નહીં હોય, પરંતુ એ ખૂબ જ નીડર લડવૈયા હતા. એટલે અંગ્રેજી સરકારે ડોક્ટર બાબા સાહેબના દાદા માલોજી સકપાલને સત્તર મેડલ આપેલા, એક બે નહીં, સત્તર મેડલ આપેલા અને એમનું સિંહના ઉપનામથી સ્વાગત થતું. તો ડોક્ટર બાબા સાહેબની સરનેમ એ એમના પિતા દ્વારા આપવામાં આવેલી છે. અને એમના પિતા જ્યારે ડોક્ટર બાબા સાહેબનો ભણવાનો સમય હતો અને એ સમયે જ્યારે એમના મોટા ભાઈ આનંદ એમને પણ ભણવાનો સમય હતો, પરંતુ એ વખતે મહાર રેજિમેન્ટ એ વખતના સમયના કહેવાથી સાહેબ થોડોક સમય બંધ રાખવામાં આવેલી હતી, એટલે એમના પિતાની એ વખતની નોકરી નહોતી રહી. એટલે એમના પિતાએ કીધું એમના મોટા ભાઈને ડોક્ટર બાબા સાહેબને કે ભાઈ તમે તમારા ભણવાનો જે ખર્ચ છે ડોક્ટર બાબા સાહેબને ભણવામાં આપો, એનો સમય આપો. અને ડોક્ટર બાબા સાહેબને, કારણ કે પહેલેથી તેઓ કુશાગ્ર બુદ્ધિ શક્તિ ધરાવતા હતા, એટલે ભણવાનો જે સમય હતો, જે શક્તિ હતી એ ડોક્ટર બાબા સાહેબને આપીને એ વખતે રામજી સકપાલ ડોક્ટર બાબા સાહેબને કહેતા કે આ તું જે જ્ઞાન મેળવે છે અથવા તો તારી પાસે જે જ્ઞાનનો ભંડાર થશે તો એનો સદુપયોગ તું આ સમાજના ઉદ્ધાર માટે, એના દુઃખ દર્દ દૂર કરવા માટે અને એની ઉપર વર્તમાન સમયમાં અથવા તો ભૂતકાળમાં જે આ સમાજ ઉપર થતા અત્યાચારો અને અન્યાય સામે લડવા માટે કરજે. જ્યારે ડોક્ટર બાબા સાહેબે બરોડા સ્ટેટમાં નોકરી કરવાની વાત કરી ત્યારે સૌ પ્રથમ વિરોધ પોતાના પિતાએ કરેલો છે. અનટોલ્ડ આંબેડકરની આ વાતો હું જે તમને કહું છું, એટલા માટે ડોક્ટર બાબા સાહેબના પિતા ઈચ્છતા હતા કે તેઓ નોકરી ન કરે, જો નોકરી કરશે તો સમાજના ઉત્થાનનું કામ નહીં કરી શકે. પરંતુ ડોક્ટર બાબા સાહેબે કીધું કે જ્યારે મને સ્કોલરશીપ આપવામાં આવી છે તો મારી નૈતિક ફરજ બને છે, નૈતિક મૂલ્યોની વાત છે. એમના પિતાને સમજાવે છે કે મારી આ નૈતિક ફરજ છે, મારે ત્યાં નોકરીએ જવું પડશે. અને એમના પિતા પણ ડોક્ટર બાબા સાહેબની આ વાત માની જાય છે અને જ્યારે મુકામને પણ મોકલે છે. અને આપણે જાણીએ છીએ કે બરોડા સ્ટેટમાં ડોક્ટર બાબા સાહેબનું જે ઘોર અપમાન થાય છે, જેમનાથી એમનું હૃદય દ્રવી ઉઠે છે. અને બરોડા સ્ટેટ છોડતા પહેલા એક ઝાડ નીચે બેસીને તેઓ ખૂબ જ રડે છે અને જે સંકલ્પ કરે છે, જેને વર્તમાન સમયમાં આપણે સંકલ્પ ભૂમિ બરોડા કહીએ છીએ, ત્યાં રડે છે અને તેઓ પ્રતિજ્ઞા કરે છે, કારણ કે એમને એ પ્રતિજ્ઞા કરવાની ફરજ પડે છે કે હું ન માત્ર ભારતમાં પરંતુ જગતના કોઈ પણ દેશમાં કોઈ પણ વ્યક્તિએ જે ડિગ્રી ન મેળવી હોય એટલી ડિગ્રી મેળવ્યા પછી પણ જો આ દેશમાં મારી આ હાલત હોય, મારી આ પરિસ્થિતિ હોય, મારી આ અવદશા હોય અને જો મને આટલા અન્યાય અને અપમાનો સહન કરવા પડતા હોય તો મારી સમાજના લોકો જેને રહેવા માટે સારા મકાન નથી, ઘર નથી, પહેરવા પૂરતા કપડાં નથી, ખાવા માટે પૂરતું અનાજ નથી અને જેઓ ભણેલા ગણેલા નથી, એ લોકો સાથે એમનો કેવો વ્યવહાર હશે, આ કલ્પના માત્રથી ડોક્ટર બાબા સાહેબ ધ્રુજી ગયા હતા અને સંકલ્પ કરે છે કે જો હું આ લોકોને આમની આ અપદશા, આ અન્યાય અને આ અપમાનમાંથી મુક્ત ન કરું તો હું મારા જીવતા જીવ બંદૂકની ગોળી મારી અને મૃત્યુને ભેટીશ. સાહેબ, આ સંકલ્પ કર્યા પછી તેઓ પાછા જાય છે અને ડોક્ટર બાબા સાહેબ જ્યારે બરોડા સ્ટેટમાં નોકરી માટે આવે છે, એમના પિતાને આઘાત લાગે છે અને માત્ર નવ દિવસની ટૂંકી માંદગીમાં જ્યારે ડોક્ટર બાબા સાહેબ ત્યાં એમને મળવા જાય છે, એમની સાથે થોડીક વાતચીત કરે છે અને એમના પિતા આ જગતમાંથી ચાલ્યા જાય છે. તો ડોક્ટર બાબા સાહેબ એ પછી ત્યાં ગયા પછી નાની નાની મિટિંગો કરે છે, લોકોને સમજાવે છે, સમાજ ઉત્થાનના કામ કરે છે અને એ પછી એમનું સામાજિક કામ શરૂ થાય છે. અને ઓગણીસો સત્તર થી તે ત્રણ ચાર વર્ષ સુધી એમણે નાની નાની મિટિંગો મહાલાઓમાં, નિશાળોમાં, સ્કૂલોમાં અલગ અલગ જગ્યાએ કરી અને સંગઠન બનાવે છે. કારણ કે એમને મહામાનવ ડોક્ટર બાબા સાહેબ આ જ દેશમાં જન્મેલા, મહાકારુણિક તથાગત ગૌતમ બુદ્ધને વાંચેલા, એમના કરુણા અને માનવતાના સિદ્ધાંત એમણે વાંચેલા. એટલે જે તથાગત ગૌતમ સંઘ બનાવેલો, ડોક્ટર બાબા સાહેબે નાના નાના સંગઠનો બનાવી લોકોને ભેગા કરી અને એક સંગઠન બનાવ્યું. અને આપણે પહેલા આંદોલન કરીએ છીએ, સંગઠન પછી બનાવીએ છીએ. ડોક્ટર બાબા સાહેબ તથાગત ગૌતમ બુદ્ધના રાહ પર ચાલીને પહેલા સંગઠન બનાવે છે. અને એ સમયે ઓગણીસો ચોવીસમાં એક રિઝોલ્યુશન પાસ થાય છે, એક સરકારી ઠરાવ પાસ થાય છે, એક બિલ પાસ થાય છે, એક કાયદો બને છે. અને એ કાયદામાં પહેલી વખત જાહેર સ્થળો જેની દેખરેખ, જેની સાર સંભાળ, જેને સ્વચ્છ રાખવાનો ખર્ચ સરકાર ચલાવતી હોય એ જાહેર સ્થળો આ દેશમાં અસ્પૃશ્યો, અછૂતો અને શૂદ્રો માટે ખુલ્લા મૂકવામાં આવે છે પહેલી વખત. એ પહેલા આપણે આપણા વડવાઓ, આપણા પૂર્વજો સ્વચ્છ પાણી જાહેર સ્થળે કોઈ તળાવમાં કે કૂવામાં પી નહોતા શકતા, પરંતુ જે કૂવામાં, જે જળાશયોમાં કોઈ જીવ પશુ મરી ગયા હોય અને એ પાણી પીવાથી મૃત્યુ થાય એવું હોય છતાં એ ગંદુ પાણી પી અને આપણા પૂર્વજોએ જીવન બસર કરેલું અને આમ છતાં આપણને અહીં સુધી પહોંચાડ્યા. ડોક્ટર બાબા સાહેબને તક મળી કે પહેલી વખત, કારણ કે એમને પોતાનો ભૂતકાળ યાદ આવે છે, એમને પોતાનો ભૂતકાળ યાદ આવે છે. અને સૌ પ્રથમ એમણે ઓગણીસો ચોવીસમાં જે આ સરકારે કાયદો બનાવેલો એ કાયદા અનુસંધાન એક બહિષ્કૃત હિતકારણી સભા નામનું એક સંગઠન બનાવી અને અંગ્રેજ સરકાર પાસે રજૂઆત કરે છે. અને સૌ પ્રથમ મહાડમાં ચૌદા તળાવમાં પાણી પીવા માટે જાય છે. આ ભારત દેશમાં આપણા પૂર્વજો માટે, આ દેશના શૂદ્રો માટે, આ દેશના અછૂતો માટે, આ દેશના અસ્પૃશ્યો માટે, આ દેશની મહિલાઓ માટે એ પહેલો એવો દિવસ હતો કે જ્યારે આપણે જાહેર સ્થળે સ્વચ્છ પાણી પીવાનો મોકો એ ડોક્ટર બાબા સાહેબની બદૌલત મળે છે. આજે આપણે મિનરલ વોટર કે બિસ્લરી મેળવીએ છીએ તો ડોક્ટર બાબા સાહેબનો એ સંઘર્ષ હતો અને એમણે એ સૌપ્રથમ હાથની હથેળીમાં પાણી લઈ અંજલિ લે છે અને એ પછી આશરે પચાસ હજાર આ દેશના શૂદ્રો, અછૂતો, અસ્પૃશ્યો અને મહિલાઓએ, આપણી માતા બહેનોએ સૌપ્રથમ શુદ્ધ પાણી પીધું. શરૂઆત આંદોલનની ત્યાંથી થાય છે. આ ગુજરાતમાં પાણી માટે વીર મેઘમાયાએ પોતાનું બલિદાન આપેલું. આ જગતમાં માનવતા માટે, કરુણા માટે તથાગત ગૌતમ બુદ્ધે પણ રોહિણી નદીના પાણી માટેના સંઘર્ષથી આ દેશમાં, જગતમાં માનવતા અને કરુણાની ક્રાંતિની શરૂઆત થઈ છે. તો ડોક્ટર બાબા સાહેબ પણ એ જ દિશામાં ચાલીને એ પાણી પીવે છે અને થોડોક સમય થાય, કારણ કે સવર્ણોને ખબર પડે છે કે ભાઈ હવે તો અછૂતો આપણી સાથે પાણી પીવે છે, કાલે આપણી બાજુમાં બેસશે, એટલે એમણે કોર્ટમાં એક અરજી દાખલ કરી, એક રીટ દાખલ કરી અને કહ્યું કે જે જગ્યાએ doctor B R Ambedkar, Baba Saheb Ambedkar અને શૂદ્ર સમાજના લોકો પાણી પીવે છે એ તળાવ એના સારવારનું, એને દેખભાળનું, એને સ્વચ્છ રાખવાનું કામ અમારું હતું અને અમારા કબજામાં છે, એટલે ફરીવાર ત્યાં પાણી પીવા જાય છે એટલે મનાઈ કરવામાં આવે છે. આ કદાચ જોકે તમે બધા ખૂબ જ ભણેલા અધિકારી, ઉચ્ચ લેવલનું ભણેલા છો, જાણતા હશો, છતાં પણ એ કહેવું પડે છે કે આપણો ભૂતકાળ આ હતો અને ભવિષ્ય આ ભૂતકાળ દોહરાય માટે આ વાતો કહેવી પડે છે. જાજી વાર નથી. આપણને એમ હોય કે આપણે શાંતિથી બંગલામાં રહીએ છીએ, આ સમય નહીં આવે તો તમામે તમામ પ્રયાસો પ્રયાસો વર્તમાન સમયમાં થઈ રહ્યા છે કે તમારા અને મારા દીકરાને નોકરીથી વંચિત કેમ કરવા. તો એ સમયે ડોક્ટર બાબા સાહેબ પાણી પીવા માટે જાય છે ઘણા બધા લોકોને, ત્યારે એક અંગ્રેજ અફસર આવીને કહે છે કે ડોક્ટર બાબા સાહેબ, તમને પાણી પીવાનો હક, અધિકાર અમે જ આપેલો છે, આ કાયદો અમે જ બનાવેલો છે અને અમે તમને વિનંતી કરીએ છીએ, કારણ કે કાયદો અમે બનાવ્યો, હક અમે આપ્યો, અધિકાર આપ્યો, આમ છતાં આજે અમે તમને પાણી પીવાની ના પાડીએ છીએ. શું કામ? કે સવર્ણ લોકોએ કહેલું કે એ ચૌદા તળાવ એની ઉપર અમારો હક અને કબજો છે, એને અમે સ્વચ્છ રાખીએ છીએ, એનો ખર્ચ અમે વેઠીએ છીએ, આવી કોર્ટમાં અરજી દાખલ થઈ છે, એટલે કોર્ટનું ઉલ્લંઘન ન કરતા અમે તમને સન્માન આપીએ છીએ, તમારી વાત માનીએ છીએ, પણ કાયદાનું ઉલ્લંઘન નહીં કરતા, નકે અમારે કમને ધરપકડ કરવી પડશે. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર એ અમલદારની વાત સમજી જાય છે, એ અધિકારીની વાત સમજી જાય છે અને પોતાના લોકોને સમજાવે છે કે રૂખ બીજી તરફ વળી રહ્યો છે.
આ જે અત્યારે વર્તમાન સમય ઊભો થયો છે એ દિશા હવે એની બદલાણી છે. અત્યારે જો આમની સાથે સંઘર્ષ કરીશું તો આપણા યુવાનોને આ લોકો જેલના હવાલે ધકેલી દેશે. એટલે એમણે કોઈ પણ પ્રકારનું આંદોલન ન કર્યું. અને વર્તમાન સમયમાં જો આ પરિસ્થિતિ હોય અને કોઈ નેતા આવા સમયે આવેલો હોય અને પુના કરારથી એ મિનિસ્ટર બન્યો હોય કે બનવા જઈ રહ્યો હોય, તો એ પોતાના સમાજના હજારો યુવાનો ભલે જેલમાં ધકેલાય, એને ભલે બિલ ના મળે, પરંતુ પોતાનો ચહેરો ચમકાવવા, ધારાસભ્ય પદ મેળવવા, સંસદ સભ્ય બનવા કે મિનિસ્ટ્રી મેળવવા માટે એ ચોક્કસ આંદોલન કરે. પરંતુ ડોક્ટર બાબા સાહેબે કીધું કે આ ના પાડવાનું કારણ શું? ના પાડી છે, પહેલા એમણે અધિકાર આપ્યો, ના પાડી એનું કારણ શું? તો કારણ જાણે છે કે સવર્ણ લોકોએ જે ના પાડી તો એનું મૂળ કારણ શું? એટલે એમણે આંદોલન કરવાને બદલે એમણે મૂળ તપાસ્યું કે આનું મૂળ શું છે. એટલે એમણે જોયું કે હિન્દુ ધર્મશાસ્ત્રોમાં, હું ક્યાંક એ વાત ઉપર પ્રહાર કરીશ, કદાચ તમને ઠેસ પહોંચે તો હું પહેલા હાથ જોડીને માફી માંગુ છું, પરંતુ ડોક્ટર બાબા સાહેબની જ્યારે વાત હોય, એમના જન્મદિવસની ઉજવણી હોય, તો વાસ્તવિકતા રજૂ કરવી આ મારી નૈતિક ફરજ છે, એટલે હું ઠોકી કહેવાનું. એમણે જોયું કે આના માટે ના પાડવાનું મૂળ કારણ સવર્ણ લોકો હતા અને સવર્ણ લોકો હિન્દુ ધર્મ મુજબ આ દેશમાં અછૂતો અને શૂદ્રોથી અભડાતા હતા. એટલે એમણે પાણી પીવાનું બંધ રાખ્યું. એમણે એ વખતે જે પાણી પાયું સમાજને, હજારો વર્ષોથી દૂષિત ગંદુ પાણી પીતા હતા. અને આપણને ભણાવવા પણ એવું આવતું હતું કે એ ચૌદા તળાવનું આંદોલન એ પાણીનું આંદોલન હતું નહીં, માત્ર એ પાણીનું આંદોલન નતું, એ આ મરેલા સમાજને જીવતો કરવા માટેનું આંદોલન હતું. સાહેબ, પાણી પીવાનું આંદોલન તો માત્ર બહાનું હતું, પરંતુ મરેલા સમાજને, જે સમાજ પશુ જેવો હતો, પશુથી પણ બદતર હતો, એને ઇન્સાન બનાવવાનું સમાન સમાન માટેનું આંદોલન હતું, મરેલા સમાજને જીવતો કરવા માટેનું આંદોલન હતું. પરંતુ ડોક્ટર બાબા સાહેબે જોયું કે હવે ત્યાં પાણી નહીં પીવા દે તો એનું મૂળ કારણ તો કે હિન્દુ ધર્મ છે. તો એવું કયું ધર્મશાસ્ત્ર છે કે જે પાણી પીવા માટે પણ આ દેશના લોકોને ના પાડે છે? એટલે એમણે મનુસ્મૃતિ વાંચી. એમણે મનુસ્મૃતિ વાંચી અને મનુસ્મૃતિના કાયદા મુજબ તમે એ લોકો સાથે પાણી ન પીવો. એટલે એમણે જે ચૌદા તળાવનું આંદોલન વીસ માર્ચ ઓગણીસો સત્યાવીસમાં કરેલું હતું, એ પછી એમણે જે ધર્મશાસ્ત્રોએ આપણને પાણી પીતા અટકાવ્યા, આપણને માનવ બનતા અટકાવ્યા, પશુ કરતા બદતર જીવન જીવવા માટે મજબૂર કર્યા, મહિલાઓને ગુલામ બનાવી, આપણા પૂર્વજોને ગુલામ બનાવ્યા અને એક કગાર ઉપર લાવીને મૂક્યા કે હજુ પણ આપણે ઇન્સાન હોવાનો અહેસાસથી કાપીએ છીએ. અને એ પરિસ્થિતિમાં એમણે પોતાની દિશા બદલી અને એમણે હિન્દુ ધર્મનું ધર્મ પુસ્તક, જેમાં તમામે તમામ સમાજને, આ મહિલાઓને, શોષિતો, પીડિતો, વંચિતો, શૂદ્રો અને અછૂતોને જે માનવ નહીં પરંતુ પશુ માનતા હતા, એ ગુલામ માનતા જે ધર્મશાસ્ત્રો હતા, એ ધર્મશાસ્ત્ર એનું પચીસ ડિસેમ્બર ઓગણીસો સત્યાવીસ ના રોજ બ્રાહ્મણોના હાથે દહન કરાવ્યું હતું. અને હજુ પણ હું અને તમે એ જ ધર્મના ગુણગાન ગાઈએ છીએ, એ જ મંદિરોમાં જઈએ છીએ, એના જ કથા વાર્તા કીર્તન સાંભળીએ છીએ અને હજારોની સંખ્યામાં એ દેવસ્થળે હાલીને જઈએ જે જગ્યાએથી આપણને ભૂતકાળમાં પણ કાંઈ નહોતું મળ્યું અને ભવિષ્યમાં મળવાની કોઈ સંભાવના નથી. ભવિષ્યમાં પણ મળવાની કોઈ સંભાવના નથી. કારણ કે ડોક્ટર બાબા સાહેબ પણ કહેતા કે તમારો ઉદ્ધાર માત્ર તમારે કરવાનો છે. કારણ કે ડોક્ટર બાબા સાહેબે પોતાના જીવનમાં જે ત્રણ ગુરુઓ કરેલા એમાં તથાગત ગૌતમ બુદ્ધ સૌપ્રથમ, એ પછી સંત કબીર અને એ પછી વૈચારિક ક્રાંતિના પિતામહ જ્યોતિબા ફૂલે. તો તથાગત ગૌતમ બુદ્ધે કહેલું કે you are your own master and you make your future. તું અને માત્ર તું જ તારો માલિક છે, તું અને માત્ર તું જ તારો ભાગ્ય વિધાતા છે. ડોક્ટર બાબા સાહેબ જ કહેતા કે તમે જ તમારા માલિક છો, ભાગ્ય વિધાતા છો. ભૂતકાળમાં કોઈ પણ દેવી દેવતાએ, કોઈ પણ ઈષ્ટ દેવતાએ તમારો ઉદ્ધાર કરેલો નથી અને ભવિષ્યમાં કરશે પણ નહીં. તો જ્યોતિબા ફૂલે પણ કહેતા કે આપણી અજ્ઞાનતા જે છે એ જ આપણી તમામે તમામ સમસ્યાઓનું મૂળ છે. આપણી અધોગતિનું મૂળ આપણામાં વ્યાપકપણે રહેલી ઘોર અજ્ઞાનતાના કારણે છે. દુશ્મનોની બુદ્ધિ શક્તિ તો બીજા ક્રમે છે સાહેબ. આપણે ગુલામ બન્યા એના માટે બ્રાહ્મણ કે સવર્ણ શ્રેષ્ઠ છે, બુદ્ધિશાળી છે, માટે આપણે ગુલામ છીએ એ અર્ધ સત્ય છે. પરંતુ આપણામાં રહેલી અજ્ઞાનતા એ આપણી અધોગતિનું મૂળ કારણ છે. આવું જ્યોતિબા ફૂલે કહેતા અને સંત કબીર પણ કહેતા કે બડે ભયે તો ક્યા ભયા, જૈસે પેડ ખજૂર, પંછી કો સાયા નહીં, ફલ લાગે અતિ દૂર.
તો આ જ શ્રેણીમાં આવતા આપણા તમામે તમામ સંતો, મહંતો, ગુરુઓ, મહાનાયકો અને મહાનાયિકાઓએ જેણે પોતાનું સંપૂર્ણ જીવન આ દેશમાં રહેતા શૂદ્રો, અતિશૂદ્રો, પછાતો માટે સમર્પિત કર્યું, એ તમામે તમામને આપણે વંદન કરવા જોઈએ. સંત રોહિદાસ પણ કહેતા કે જે વ્યક્તિ શાસ્ત્રોનું ખંડન કરે એને સંત રોહિદાસ વંદન કરે. એનો મતલબ એ તમામે તમામ શાસ્ત્રો માત્ર ને માત્ર તમને ગુલામ, મને ગુલામ, આ સમાજને ગુલામ બનાવવાના હતા. અને આમ છતાં હું અને તમે, મને કે ક મને અહીંથી ઘરે જઈને કોઈને ખબર ન પડે એ રીતે અથવા તો ખુલ્લામાં ચેલેન્જ કરી અને એ જ શાસ્ત્રો પર ચાલી રહ્યો છે. જે વાતની ડોક્ટર બાબા સાહેબ દ્રઢપણે ના પાડતા હતા. અને એ ચૌદાર તળાવના આંદોલન પછી મનુસ્મૃતિનું દહન કરી અને એ પછી ડોક્ટર બાબા સાહેબે, બાબા સાહેબના પહેલુંની હું વાત કરું છું કે એમણે સંગઠનો બનાવ્યા અને એ પછી એમણે એક બીજું સંગઠન બનાવ્યું, બહિષ્કૃત હિતકારિણી સભા. એને કંટ્રોલ કરી શકે, સુશાસનની રીતે એ સંગઠન કામ કરી શકે, એના માટે એમણે એક બીજું સંગઠન બનાવ્યું જેનું નામ રાખ્યું સમતા સૈનિક દળ. અને એ અંતર્ગત જ્યારે સાયમન કમિશન આ દેશમાં આવે છે અને સાયમન કમિશન આવે છે એટલે ડોક્ટર બાબા સાહેબ જોવે છે કે જેની સામે આપણે રજૂઆત કરવાની છે તો એ રજૂઆત એ લોકો કમસે કમ સમજી તો શકવા જોઈએ ને. એટલે એમણે જે પહેલા બે સંગઠનો બનાવેલા જેના નામ પ્રાદેશિક હતા, અહીંના સ્થાનિક હતા, બહિષ્કૃત હિતકારી સભા, સમતા સૈનિક દળ. પણ બાબા સાહેબે જોયું રજૂઆત મારે અંગ્રેજો સામે કરવાની છે, એને શું ખબર પડે કે બહિષ્કૃત હિતકારી સભા શું કહેવાય. એટલે એમણે પોતાના એ સંગઠનનું નામ ચેન્જ કરી અને નામ રાખ્યું ડિપ્રેસ્ડ ક્લાસીસ કમિશન. ડિપ્રેસ્ડ એટલે કચડાયો વર્ગ, ડિપ્રેસ્ડ ક્લાસીસ કમિશન એવું નામ રાખી અને અંગ્રેજ સરકાર સામે આ દેશના શોષિતો, પીડિતો, વંચિતો, શૂદ્રો, અતિશૂદ્રો, અસ્પૃશ્યો અને મહિલા ઉપર થતા અત્યાચારનો પાસઠ પન્નાનો લેટર અંગ્રેજ અમલદારને લખી અને આપે છે. અને એ સમય દરમિયાન એક બીજું રિઝોલ્યુશન, બીજો ઠરાવ, બીજો કાયદો અને બીજું બિલ પસાર થાય છે.
અને એનું નામ છે ટેમ્પલ એન્ટ્રી બિલ. મંદિર પ્રવેશ કરવા માટેનો એક કાયદો પસાર થાય છે અને એ અંતર્ગત ડોક્ટર બાબા સાહેબને ખબર પડી કે આ દેશના લોકો ધર્મમાં માને છે, મંદિર વગર હુજતું નથી, જે મંદિરથી હજારો વર્ષોથી કાંઈ મળ્યું નથી, પહેલા પણ એ પરિસ્થિતિ હતી અને વર્તમાનમાં સુધારો થયો હોય એવું લાગતું નથી, તો એ વખતે શું પરિસ્થિતિ હતી? એટલે એમને કહ્યું ચાલો આમને મંદિરમાં જ જવાનો શોખ છે, તો ચાલો આપણે કાળારામ મંદિર નાસિકમાં, હવે તો સરકારે કાયદો બનાવ્યો છે, જાહેર જગ્યાએ જે મંદિર આવેલું હોય એ મંદિરમાં દરેક વ્યક્તિ જઈ શકે. સરકારે, અંગ્રેજ સરકારે આ કાયદો બનાવ્યો, મંદિર પ્રવેશ કરવા માટેનું આંદોલન ચાલુ થાય છે. ટેમ્પલ એન્ટ્રી બિલ એ અંતર્ગત ડોક્ટર બાબા સાહેબ નાસિકના કાળારામ મંદિરમાં, જ્યાં એ વખતે આપણે માનતા હતા જે આપણા ઉદ્ધારક છે એ ઈષ્ટદેવ, એ મંદિરમાં જવા માટે હજારો લોકોની મેદની લઈ અને ડોક્ટર બાબા સાહેબ મંદિરમાં જાય છે. ગયા પહેલા મંદિરના પૂજારી અને સવર્ણ અને બ્રાહ્મણ લોકોએ આવી અને મંદિરના દરવાજા બંધ કરી દીધા. એટલું નહીં, એ લોકોનું પ્રી પ્લાનિંગ હતું. હજારો વર્ષોથી જે ધર્મમાં તમે અશુદ્ધ છો, તમે નીચ છો, હું અને તમે અસ્પૃશ્ય છીએ, એ મંદિર, એ વ્યક્તિ એના ઈષ્ટદેવના મંદિરમાં એમની લાગણી હતી, મંદિરના દર્શન કરવા જાય છે. અને મહામાનવ જ્યારે જગતનું શ્રેષ્ઠ જ્ઞાન મેળવેલું, સૌથી વધુ ડિગ્રી મેળવેલી વ્યક્તિની આગેવાનીમાં એ મંદિરમાં પ્રવેશ કરવા જાય છે અને મંદિરના દરવાજા બંધ થાય છે અને હજુ હું અને તમે ત્યાં જઈએ છીએ. દુઃખ ત્યાંથી શરૂ થાય છે. ડોક્ટર બાબા સાહેબ કહે છે કે ભાઈ જુઓ, અને એ સમયે એ લોકોએ પ્રી પ્લાન કર્યું હોય અને પથ્થરમારો કરે છે. ડોક્ટર બાબા સાહેબને માથામાં એક પથ્થર વાગે છે, એ લોહી લુહાણ થઈ જાય છે. આમ છતાં લોકોને સમજાવે છે, તમે મંદિરમાં જવા માંગો છો ને, જો આ તમારા ઈષ્ટદેવ, જ્યાં તમે તમારા બાળકોના ઉજ્જવળ ભવિષ્યની માનતા માનો છો, જે જગ્યાએ તમે લાગણી રાખો છો, જે જગ્યાએ તમે આસ્થા રાખો છો, એ જગ્યાએ જવાથી મને તો પથ્થર માર્યા પણ આપણી ઉપર પણ હુમલા થયા. અને એ જ સમયે એક કુત્તા મંદિરમાં ઘૂસી જાય છે.
બાબા સાહેબ જોઈ લે છે અને કહે છે કે દેખો, हम इंसान हैं, फिर भी मंदिर में दाखिल नहीं हो सकते और अगर हम दाखिल होने की कोशिश भी करते हैं तो हम पे हमला होता है और वो कुत्ता जाता है। तब बोलते हैं कि अगर संघर्ष करना ही है तो संसद में घुसने के लिए करो, वरना मंदिर में तो कुत्ते भी घुसते हैं, वरना मंदिर में तो कुत्ते भी घुस जाते हैं। એટલે।